અ, નમસ્કાર દર્શક મિત્રો, welcome Gujarat news ચેનલમાં હું છું આપની સાથે સ્મિતા ખેરનાર. અ, અવારનવાર ઘણી બધી જગ્યાએ એવા બનાવ બની રહ્યા છે છેતરપિંડીના કે ઘણા બધા એવા અ, જે ગ- ગુનાઓ સામે આવી રહ્યા છે. એવી જ રીતે એક અ, બનાવ એવો બન્યો છે જે કે આ અ, જે લોકો ગરીબ લોકો બિચારા મહેનત કરીને બાળકો માટે કે પોતાની માટે કંઈક અ, આગળ વધવાની વાત કરતા હોય અને છેતરપિંડીઓના ગુના સામે આવતા હોય, તો એ બાબતે હું આજે ભાવિનભાઈની સાથે વાત કરી. એની સાથે જે બનાવ બનેલ છે એ બાબતે શું, ભાવિનભાઈ, શું થયું છે તમારી સાથે? શું બનાવ બન્યો છે?
અમે એકચ્યુઅલી ગ્લોબલ વિઝા કન્સલ્ટન્સીના નામે કામ કરીએ છીએ. અમે સુરતના કષ્ટભંજન ઇમિગ્રેશન સર્વિસીસને પચીસ જણના total seventy five lakh rupees આપેલા હતા કામ કરવા બાબતે. તો એમણે કેવું કર્યું કે પચીસ જણના પૈસા લઈ લીધા, પણ અત્યાર સુધી કશું કામ કર્યું નથી, બરાબર? અને અમે તેમને છથી સાત વખત સુરત મળવા ગયા, છતાં એમને બહુ ઉડાવ જવાબ આપ્યા. અને પછી હવે અમને એની ઓફિસમાં બી અમે ગયા તો ઓફિસમાં બી એ મળતા નથી. એટલે અમે પોલીસ સ્ટેશનમાં જઈ અને એમની કમ્પ્લેન નોંધાવી. સુરતના કમિશનર સાહેબને પણ અમે કમ્પ્લેન કરી ને હવે એની ઉપર અમે ગુનો નોંધાવેલ છે. અને
કેટલા પૈસા તમારી પાસે એમને લીધા છે વિઝાના?
ટોટલ પંચોતેર લાખ રૂપિયા લીધા છે પચીસ જણના.
અને પોલીસે શું કાર્યવાહી કરી છે?
પોલીસે અત્યાર સુધીમાં એફઆઈઆર નોંધી છે અને લુકઆઉટ નોટિસ એમના વિશે બહાર પાડી છે.
અચ્છા, આગળ તમે શું કરવા માંગો છો? ન્યાય ન મળે.
આગળ અમે એવી કમિશનર સાહેબને એવી વિનંતી કરીએ છીએ કે આનું જેમથી જેમ બને એમ જલ્દી ઉકેલ આવે અને બધાને ન્યાય મળે એવી ગુજારિશ કરું છું. આ એફઆઈઆર કોપી છે જે સુરતના ઉત્તરાયણ પોલીસ સ્ટેશનમાં અમે આપેલ છે અને એમાં ગુનો નોંધાઈ ગયેલ છે. Thank you.